મિત્રો, એ વાત તો બધા જાણે જ છે કે મંગળવારનો દિવસ હનુમાનજીને સમર્પિત છે. બળ, બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ માટે દરરોજ હનુમાનજીની પૂજા અર્ચના કરવી જોઈએ. મંગળ કામના અને ભાવનાથી હનુમાનજીની પૂજા કરવા પર તેઓ બધા પ્રકારના સંકટોથી મુક્તિ અપાવે છે. hanumanji ભક્તને તેના જીવનના દરેક સંકટમાંથી બહાર કાઢે છે. આથી તેમને સંકટમોચન પણ કહેવાય છે. મંગળવારના દિવસે તેમની પૂજાની વિશેષ જોગવાઈ છે. પણ હનુમાનજીની પૂજા કરતા સમયે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ખોટી રીતે હનુમાનજીની પૂજા કરવાથી પૂજા કરવાનું કોઈ ફળ મળતું નથી. તો આવો જાણી લઈએ કે કઈ વાતોનું ધ્યાન રાખવું. પહેલું, હનુમાનજીને સિંદૂર ચડાવવામાં આવે છે, પરંતુ ઘણા લોકોને સિંદૂર ચડાવવાની સાચી રીત નથી ખબર હોતી. તો જણાવી દઈએ કે હનુમાનજીને ક્યારેય સૂકું સિંદૂર ચડાવવું જોઈએ નહીં. કાળા તલના તેલમાં ભેળવીને સિંદૂર ચડાવવું એ યોગ્ય રીત છે. સૂકું સિંદૂર ચડાવવાથી દાદા પ્રસન્ન નથી થતા. બીજું, હનુમાનજીની પૂજા કરતી વખતે સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. શાસ્ત્રો પ્રમાણે ખરાબ કપડાં પહેરીને હનુમાનજીની પૂજા કરવાથી પૂજાનું ફળ મળતું નથી. એટલા માટે તમારે હનુમાનજીની પૂજા કરતી વખતે સાફ કપડાં પહેરવા જોઈએ. ત્રીજું, દરેક દેવી દેવતાની પૂજા હંમેશા સ્નાન કરીને કરવી જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે દેવી દેવતાઓની પૂજા કરતા પહેલાં સ્નાન કરવું ફરજિયાત છે. હનુમાનજીની પૂજામાં પણ શુદ્ધતાનું ખૂબ મહત્વ છે. તેથી મંગળવારે તેમની પૂજા કરતા સમયે તન અને મન સંપૂર્ણ રીતે સાફ કરી લો. પૂજાના સમયે ખોટા વિચાર તરફ મનને ભટકવા ન દો. ચોથું, ગ્રહણના સમયે ઘર મંદિરમાં હનુમાનજીની અને કોઈ પણ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ. ચંદ્ર અને સૂર્ય ગ્રહણના સમયે પૂજા કરવાથી પૂજાનું ફળ મળતું નથી. શાસ્ત્રો અનુસાર ગ્રહણ સમયે પૂજા કરવી શુભ નથી અને આ સમયે ભગવાનની મૂર્તિને ઢાંકી રાખવી જોઈએ. આ સમયે મંદિરો પણ બંધ રહે છે. પાંચમું, જો તમારું મન અશાંત છે અને તમે ક્રોધમાં છો ત્યારે હનુમાનજીની પૂજા ન કરવી. શાંતિપ્રિય hanumanji એવી પૂજાથી પ્રસન્ન નહીં થાય અને તેનું ફળ નહીં મળે. તેમજ ખંડિત કે તૂટેલી મૂર્તિની પૂજા કરવી પણ વર્જિત છે. છઠ્ઠું, પરિવારમાં જ્યારે બાળકનો જન્મ થાય એ દિવસે પૂજા ન કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર બાળકના જન્મના 10 દિવસ સુધી કોઈ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ. આ 10 દિવસના સમયને સૂતક કહેવામાં આવે છે. મિત્રો, મંગળવારના દિવસે અમુક ખાસ કામ કરીને તમે હનુમાનજીની કૃપા મેળવી શકો છો. તો આવો તેના વિશે જાણી લઈએ. પહેલું, મંગળવારે હનુમાન મંદિરમાં નારિયેળ ચડાવવું સારું માનવામાં આવે છે. મંગળવારના દિવસે હનુમાનજીને લાલ રંગનું કપડું ચડાવવું અને એ કપડું ચડાવીને પછી હનુમાન ચાલીસા બોલવી. બીજું, જો ગ્રહોની સમસ્યા સતાવી રહી હોય તો કાળા ચણા અને ગોળ લઈને દરેક મંગળવાર અને શનિવારે હનુમાનજીના મંદિરમાં પ્રસાદ વહેંચવો અને હનુમાન ચાલીસાનો જાપ કરો. ત્રીજું, મંગળવારના દિવસે હનુમાન મંદિરમાં ધ્વજા ચડાવીને આર્થિક સમૃદ્ધિની પ્રાર્થના કરવી જોઈએ. 5 મંગળવાર સુધી આવું કરવાથી ધનના માર્ગના બધા અવરોધ દૂર થઈ જશે.
ચોથું, મંગળવારે દક્ષિણ દિશા તરફ મુખ કરી પીપળાના ઝાડ નીચે બેસીને 108 વાર હનુમાન ચાલીસા વાંચો. આ કામ 7 દિવસ સુધી રોજ કરવો, તેનાથી તમને ધનની કમી નહીં થાય. પાંચમું, એવું કહેવાય છે કે જો પૂરા ધ્યાનથી 21 દિવસ સુધી વિધિ વિધાનપૂર્વક બજરંગ બાણનો પાઠ કરવામાં આવે તો બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. છઠ્ઠું, જો ડર તમારો પીછો નથી છોડી રહ્યો અને તમે તણાવમાં રહો છો તો 7 દિવસ હનુમાનજીની વિશેષ પૂજા કરો કે પછી હનુમાન અષ્ટક અને હનુમાન ચાલીસા રોજ 100 વાર વાંચો. સાતમું, મંગળવારના દિવસે રામ મંદિરમાં જાઓ અને જમણા હાથના અંગૂઠાથી હનુમાનજીને સિંદૂર લગાવો. તેનાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ જશે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.